બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ ભરૂચની પ્રખ્યાત સિંગની રેસીપી. મગફળીની મોસમ તો બધાને થઈ ગઈ હશે, પણ તમે જો મારી આ ટ્રીક સાથે સિંગ બનાવશો તો બિલકુલ ભરૂચમાં સિંગ મળે તેવી સિંગ તૈયાર થશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં તમે હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવનારી દરેક રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો શરૂ કરીએ. આપણે ભરૂચની પ્રખ્યાત સિંગ બનાવી છે, તો તેના માટે મેં અહીં 1.5 કિલો માંડવીના દાણા લીધેલા છે. આ રીતના દાણાને ખારા બનાવવા માટે મેં અહીં 4 ચમચી નમક લીધેલું છે. જરૂરિયાત મુજબ નમક નાખીશું. અને મેં 2 ગ્લાસ ખાટી છાશ લીધેલી છે, તેનાથી સિંગ પલાળશું. અને મેં સિંગ પલાળવા માટે પાણી લીધેલું છે. ગેસ ચાલુ કરીશું. પાણીને હેતુ હેતુ ગરમ કરવાનું છે, વધારે ગરમ કરવાનું નથી. પાણી સરસ ગરમ થઈ ગયું છે. આપણે આંગળી વડે અડી શકીએ તે રીતનું પાણી ગરમ કરવાનું. પાણીમાં આપણે 4 ચમચી જેટલું નમક નાખી દઈશું. બધું બરાબર મિક્સિંગ કરી લેશું, જેથી કરીને મીઠું સરસ રીતે ગળી જાય. મીઠું સરસ ઓગળી ગયું છે, તો તેમાં હવે માંડવીના દાણા નાખી દેશું. તેમાં 2 ગ્લાસ ખાટી છાશ નાખશું, જેથી કરીને સિંગ બિલકુલ દુકાને મળે તેવી જ તૈયાર થાય. માંડવીના દાણાને 20 મિનિટ સુધી આમ જ પલળવા દેશું, જેથી કરીને દાણામાં ખારાશ ચડી જાય. દાણાને 20 મિનિટ થઈ ગઈ છે, તો હવે જોઈ લઈએ. થોડીક વાર ચારણીમાં રાખીશું એટલે વધારાનું પાણી સિંગમાંથી નીકળી જશે. હવે દાણાને સૂકવી દેશું. દાણાને આપણે 2 કલાક સુધી સૂકવવા દેશું, જેથી કરીને સરસ સુકાઈ જાય. દાણાનો કલર પણ બદલાઈ ગયો છે.
2 કલાક સુધી આમ જ સુકાવા દેશું. સિંગ આપણી સરસ રીતે સુકાઈ ગઈ છે. આ રીતના એકદમ દાણા કોરા થઈ જવા જોઈએ. હવે આપણે દાણાને શેકી લેશું ને સિંગ બનાવી લેશું. સૌ પ્રથમ તો પહેલાં આપણે મીઠાની પેસ્ટ તૈયાર કરશું. જે મીઠું વધેલું હતું તે આપણે એક બાઉલમાં કાઢી લેશું. તેમાં આપણે 4 ચમચી જેટલું પાણી નાખીશું. બંને વસ્તુને બરાબર મિક્સિંગ કરી લેવાની. સિંગ શેકવા માટે મેં અહીં જે જાડું મીઠું આવે, જે દેશી મીઠું, તે લીધેલું છે. તેના વડે સિંગ શેકશું. સિંગ શેકવા માટે જાડા તળિયાવાળી કઢાઈ લીધેલી છે, તેમાં સિંગને શેકીશું. ગેસ ચાલુ કરીશું. અહીં મેં 1 કિલો મીઠું લીધેલું છે. મીઠાને ગરમ થવા દેશું. ગરમ થઈ જાય મીઠું સરસ રીતે પછી દાણા નાખીશું. મીઠાને પહેલાં સરસ રીતે ગરમ કરવાનું, પછી દાણા નાખવાના. અને તમે જો મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવનારી દરેક રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મીઠું હાઈ ક્લાસ રેડી શેકાઈ ગયું છે. જેમ મીઠું શેકાશે તેમ રેતી જેવું થઈ જશે. તમારે જો મીઠાની જગ્યાએ રેતીનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. હવે સિંગ નાખી દેશું. થોડી થોડી સિંગ નાખીશું. સિંગને સતત હલાવી રાખવાની, જેથી કરીને સિંગ બળી ન જાય. દાણા શેકાતા 10થી 15 મિનિટનો સમય લાગે છે.
સિંગને હવે જોઈ લેશું. ફોતરા ઉખડી જાય એટલે સિંગ રેડી છે. હજુ થોડીક વાર રહેવા દેશું. તમે જોઈ શકો છો કે સિંગનો કલર બિલકુલ બદલાઈ ગયો છે. તો હવે સિંગને ચારી લેશું. હવે ચારણીમાં ચારી લેશું. આ રીતે બધી સિંગ ચારી લેશું. હવે આ ગરમ ગરમ સિંગમાં જ પાણી નાખી દેશું મીઠાવાળું. આ રીતનું 2 ચમચી પાણી નાખીશું. હવે બાકીની સિંગ છે તે પણ આપણે શેકી લેશું. બબે વાટકા દાણા નાખીશું. તેને પણ સરસ રીતે શેકી લેશું. સિંગને સતત હલાવી રાખવાની, જેથી કરીને દાણા ઉપર ચમકી ન પડે. સિંગ હાઈ ક્લાસ શેકાઈ ગઈ છે. આ રીતની સિંગને થવા દેવાની. થોડીક વાર નરમ લાગશે, પછી જેમ ઠંડી થશે તેમ સરસ ક્રિસ્પી થઈ જશે. જોઈ શકો છો ને કેટલી સરસ સિંગ તૈયાર થઈ છે.
તૈયાર થઈ ગઈ છે સિંગ. હવે આ ગરમ ગરમ સિંગ છે ત્યાં જ આપણે મીઠાવાળું પાણી છાંટી દેશું. આપણે હાથ વડે જ છાંટી દેશું. જેમ સિંગ સુકાશે અને ઠંડી થશે એટલે બિલકુલ દુકાને મળે તેવી સિંગ તૈયાર થશે. તમને જો મારી આ સિંગની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો ને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ સિંગની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી આ રીતે બનાવજો, બિલકુલ દુકાન જેવી જ થશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.